અને એ વખતે એવું હતું કે ગામ લોકો ભેગા થઈ અને ટ્રસ્ટીઓની નિમણૂક સર્વાનુમતે કરે.
બસ
પણ હાલના જે ટ્રસ્ટીઓ છે એમની મુદત ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતી હતી અને અમે લોકોએ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ ગ્રામસભા બોલાવી કે આ લોકો હવે ગ્રામસભા બોલાવતા નથી અને નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરતા નથી, તો આપણે શું કરવું જોઈએ?
ફેરવો, હજુ ફેરવો, ફેરવો, ફેરવો.
અને એ ગ્રામસભામાં લગભગ ચારસો ને સાત વ્યક્તિઓ હાજર રહી અને બધાએ સર્વાનુમતે એવો નિર્ણય કર્યો કે આપણે લોકો એક વખત હાલ જે ટ્રસ્ટી મંડળ છે એમને મળી અને એમને વાત કરીએ કે ગામમાં સૌહાર્દ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે. એ ગણતરીએ અમે અઢાર સાતના રોજ ગ્રામસભા કરી અને એમણે કહ્યું કે તમને અનુકૂળતા હોય એ રીતે પંદર દિવસ મહિનામાં ગમે ત્યારે ગ્રામસભા બોલાવી અને ટ્રસ્ટીઓની નિમણૂક કરવાનું પરંપરાગત જે રીતે ચાલે છે એ રીતે તમે આયોજન કરો. પણ એમણે અમારી આ જે દરખાસ્ત હતી એનો સંપૂર્ણપણે એમણે બહિષ્કાર કર્યો અને એમણે કહ્યું કે હું હું આ આ જે પ્રમુખ છું એ છું અને રહેવાનું. અને એના લીધે અમે લોકોએ ત્યારબાદ લગભગ વીસ સાતની આસપાસ ચેરિટી કમિશનરમાં અમે વહીવટદારની નિમણૂક કરવા માટે માગણી કરી.
કાકા, એ લોકો કહી રહ્યા છે કે દરેક સમાજની હાઈકોર્ટે હુકમ કર્યો છે કે દરેક સમાજના લોકોને પ્રતિનિધિત્વ મળે છે. તમારી પેનલમાં તમામ સમાજના લોકો નથી.
અમારી પેનલમાં ચાર પટેલ છે, એક ઉમેદવાર ઠાકોર છે, એક ઉમેદવાર પ્રજાપતિ છે. એટલે ઠાકોર એ અહીંયા મોટાભાગે ચાલીસ ટકા વસ્તી ઠાકોરોની અને સાત જ પ્રતિનિધિઓ હોય, એટલે એ પ્રમાણે જેમણે બી અમારી પેનલમાં આવ્યા એ લોકોને અમે લીધા છે.
એ લોકો હાઈકોર્ટમાં ફરીવાર આ રીટ કરવાનું કહે છે, તો શું કહેશે આપ?
જો એ એ બધાને પોતપોતાની રીતે જે કંઈ કરવું હોય એ કરવાનો હક છે લોકશાહી. એમણે હાઈકોર્ટમાં જવું હોય તો જઈ શકે, એમાં અમને કોઈ વાંધો નથી. બીજી વસ્તુ કે મુખ્ય મુદ્દો એ છે કે કોઈ પણ ટ્રસ્ટ હોય તો એને બંધારણની રીતે ચાલવું જોઈએ.
તમને લાગે છે આ ચૂંટણી યોગ્ય થઈ રહી છે?
અમને યોગ્ય લાગે છે, કારણ કે ચેરિટી કમિશનરે પણ આદેશ કરેલો કે પચીસ તારીખ સુધીમાં તમે ચૂંટણી કરી નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરો.
આ રાજકારણમાં રંગ લાગ્યો છે મંદિર.
એટલે અમે અમે રાજકારણથી બિલકુલ રાજકારણ સાથે જોડાયેલા જ નથી. અને હું મારો પરિચય આપું તો હું સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોમાં સિનિયર સાયન્ટિસ્ટ તરીકે બે હજાર અને દસમાં નિવૃત્ત થયો છું, બરાબર. અને આ ગણપતિ મંદિરની સંસ્થા છે એમાં મારું છેતાલીસ લાખ રૂપિયાનું દાન છે, બરાબર. એટલે મારે નહીં.
ઓકે ઓકે, પતી ગયું.
સ્થાનિક તરીકે લઈ લેવું.
બહુ લોબુ ભાઈ, બહુ લોબુ થઈ ગયું.
દાન દાન ને એવું બધું ના લેવાય કાકા. શેડ આવે હ.
શેડ આવશે, ડબ્બા છે, એટલે મેં તને કીધું.
ઓકે, રેડી.
શું નામ તમારું?
હું પટેલ અરવિંદભાઈ માતાલાલ આ ગામનો વતની છું અને આ ગામમાં હું સક્રિય ગામના વિકાસ માટે હંમેશા કોઈ પણ કામમાં આગળ આવેલો છું. આ જ્યારે ગણપતિ મંદિરની ટ્રસ્ટની જે બબાલ થઈ એના પછી જે ટ્રસ્ટ નવું રચાણ્યું એમાં દરેક તમે જોજો કે ચૌદે ચૌદમાં દરેક જ્ઞાતિ ચૌદ ચૌદમાં જે દરેક જ્ઞાતિ છે જે બહુમતી ચૂંટાય એને દરેકને માન આપવામાં આવ્યું છે. અને પણ અમારામાં ત્રણ છે તો એમનામાં છ છે, એમ કરીને દસ જ્ઞાતિમાં અમે જે બંધારણ છે એ રીતે દરેકને ફાળવેલું છે. પણ ગામનો માહોલ જોઈને અને ઇલેક્શનમાં એમની પૂરતી સમય એમની હાર જોઈને એમને હાઈકોર્ટમાં રીટ કરી કે અમે દરેક જ્ઞાતિને પ્રતિનિધિત્વ આપ્યું નથી. પણ તમે જે બેલેટ પેપર જોશો તો બેલેટ પેપરમાં દરેક જ્ઞાતિને માન આપેલું છે. પછી એમનો હાર ભાળીને એમને હાઈકોર્ટમાં રીટ કરી છે. આમાં બિલકુલ રાજકારણ નથી અને આ તત્વો એક બની બેઠેલા છે, એમને ગાદી છોડવી નથી. એનો નેવું ટકા ગામનો આ તત્વો જોડે વિરોધ છે, ખાલી દસ ટકા જ ગામને ચકડોળે ચડાવે છે.
અત્યાર સુધી ચૂંટણી થઈ નથી તો ચૂંટણી યોજવી પડી રહી છે.
આ ચૂંટણી કરવાનું કારણ એ જ કે ચૌદ સાતે એમની મુદત પૂરી થતી હતી. એ લોકો કાયમી ટ્રસ્ટી રહેવા માટે એક બોગસ નવું ટ્રસ્ટ જાતે રચીને મહેસાણા ઓર્ડર લઈ આવેલા સેક્રેટરી કમિશનમાં કે અમે કાયમી રહીશું, પણ એની સામે અમે સ્ટે લાવેલા અને એ સ્ટેના વિરુદ્ધમાં અમે અત્યારે હાલ ચૂંટણી કરેલ છે. એ લોકો કાયમી થવા માટે બહુ પ્રયત્ન કર્યો. બોલો.
તમે.